રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 9 વાગ્યા હે, 9. સાફ સફાઈ હાલે છે બધી.
જય શ્રી કૃષ્ણ.
ચિંતા નહીં.
ચાલો ઉતાર ઉતાર.
અને જો કાલ ઝુમખડીનું અમે શાક ખાધું હતું ને, પાછી આજે એટલી ઉતરી કાસરો ટેક નાખવાજી થોડી. તો મારે જવું છે દાઢી કરવા, તે આપણે વારન છે ધીરુભાઈ, એના હાટું લેતા જઈએ. પછી વધશે એ અમારે આડો પાડો ને ગામમાં ને બધા ખાય.
એટલે એને હાથ લઈ દે.
એક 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 બબે શાકની બધાને દઈ. અમારે તો વળી કાલ થઈ જાય હે,
કાયમ કાયમ ઉતરીએ, કાલ વળી એટલી ને એટલી ઉતરતી.
કાલ ઉતરીએ વળી.
કાલ તો બીજા મહેમાન ઘણા હશે ને, એને દેવો. કાલ એને દેવું આજે આ.
કાલ મહેમાન ને આજ ગામમાં.
આજે દર્દીને રમેશ બાપુને બે જગ્યાએ થઈ રહી.
હા, અને આપણે વારન હાટું લેતા જાય. હાલો, મારે અટાણે છે ને દવા છાંટવી છે બકાલામાં. બકાલામાં બીજું કંઈ નહીં, પણ જો આ રહ્યું ગૌમૂત્ર છે. એક પંપમાં કેટલું કવડો હે ખબર, 1.25 લીટર હે. બધું નાખી દેવું, એક પંપમાં નાખી બધા બકાલામાં દવા છાંટવી છે આપણે. અને ઓલા આંબા ને હે ને એમાં આપણે ઓલી જંતુનાશક દવા જે આવે ને એ છાંટી હે, તો બીજી કોઈ નહીં હો, ખાલી કોરાજન એક જ, કોરાજન એક છાંટી. ટૂંકમાં વડા ઝાડવા હે ને એમાં, આંબામાં, નારિયેળીમાં, ચીકુડીમાં, બકાલામાં નહીં. બકાલામાં જો આવું કોઈ ગૌમૂત્ર, કોઈ ચૂલાની રાખ, વાની, અમે વાની કઈ, એ છાંટી, બીજું કંઈ નહીં. આપણે આજ બકાલામાં બધાને છાંટવી છે હેઠી હેઠી. ઓલા વડા ઝાડવા હા એમાં તો હમણાં કોરાજન છાંટી હતી. બાકી આજે મરચી ને રીંગણી ને ટમેટી ને આપણે બધા વેલા ને ચોરા ને હે ને, એમાં બધેમાં એક પંપમાં 1 લીટર જેવું, 1.25 લીટર જેવું હે, એ બધું નાખી અને એ છાંટવી છે. મોરથી તો છે ને ફુવારાને હરખોથી ધોવો જો હે. હા હા, ચોખ્ખો થઈ જશે. આમાં ખડની દવા છાંટેલ હતી એટલે બધો ચોખ્ખો થઈ જાય. પછી ઘડીક વાર કોરી નળી હાલવા દઈ, એટલે હાવ ચોખ્ખો થઈ જાય ને પછી ભરી અને ગૌમૂત્ર એમાં નાખીને પછી છાંટવી છે આપણે. ફુવારો હાવ ચોખ્ખો કર્યો. હવે છે ને આપણે નળી હાવ ચોખ્ખી થઈ જાવી જોઈએ. રોગું પાણી ભરી અને ટૂંકમાં એની જે દવાનું અંદર નળીમાં હોય ને એ બધું નીકળી જવું જોઈએ. બીજી દવા હોય તો ત્યાં વાંધો થોડો ઘણો હોય તો નડે નહીં. આપણે ઓલી ખડની છાંટી હતી ને એટલે <laughs> બકાલું બરી જવાની શક્યતા રહીએ. એટલે હાવ સાફ કરી નાખવાનો, કોરો થઈ જાય ને એવો કરી નાખવાનો. બે વાર જો આમ પાણી કાઢીને ઓંજલથી બે ત્રણ વાર આમ ધોયો, હાવ કોરો થઈ જાય ને પછી આપણે પંપ ભરવો.
10 વાગ્યા છે અને અમારે છે ને દવા છાંટવા, દવા નહીં, ઓર્ગેનિક દવા છાંટવાનું, ગૌમૂત્ર છાંટે છે, બીજું કંઈ નહીં. હા, બગીચાને હાવ પલાળી મૂક્યો ફૂલડા ને બેલી બાગને બહુ ફાયદો થાય ને, બધાને ફાયદો તો થાય જો કે,
ઉના જેવું ઓલી દવા જેવું તો રિઝલ્ટ ના આવે પરબારું, નુકસાન ના થાય ને.
પણ આ નુકસાન ના કરે ને. હાલો, કામ બધું થઈ ગયું હોય, શાક રોટલા બાકી છે ને, હવે નાવાનું હોય. નાઈને શાક રોટલા ને અમારે છે ને મહેમાન આવે છે, પમ્મી બેન ને આવે છે. બપોર અહીંયા કરે કે નહીં વડે આહોટ એ ગોવિંદભાઈ માહી છે ને ત્યાં જવાના છે. હવે ત્યાં બપોરા કરે એનું કંઈ નક્કી નથી. હાલો જડ જડ નાઈ લે, મહેમાન આવે ને મોર. હે બાપુ વાડીએ ગયા છે, બેને નાઈ લીધું, ઘરનું કામ બધું બીજું બધું થઈ ગયું. હવે શાક રોટલા લાડવા ફેરવવાના એ કામ હે, રસોડાનું ટૂંકમાં કામ હે, રસોઈ બનાવવાનું. બાકી આજે આ બધું વાયરું પાછું બીજી વાર. હાલો એ દવા છાંટી લઈએ. હાલો કાલના લાડવા બનશે, હવે આજ ગરજી ફેરવવાનું હે. ગરજી ગરમ કરી લીધું.
ઘર ઘી ગુંદ ને જે બધું પડતું હોય એ હવે પડી
હા, જાયફળ, જો જાયફળ કચોરી લીધું. આમાં કાજુ બદામ એવું નાખવું નખાય, પણ એ નથી નાખવું કે આ સ્વાદ આનો વધારે અસર આવે. કાજુ બદામ ખાલી શોખમાં નાખવાના, બાકી તો આપણું ઘી હોય એટલે આવી જાય.
જાયફળ નો વધારે આવે, બધું આવી જાય.
હા, જો ઘી અસલ ગરમ કરી લીધા હે અને ભૂકો તો કાલનો કમ્પ્લીટ છે. હાલો ભેરવી લઈએ. ઓલો નથી ભેરવાઈ ગયું.
જાણવો હવે છે ને પ્રેસ કરો ને પછી નકર ઓલો ગર નાખી દે, પછી પાછો ભેરવવો અઘરો લાગે, વધારે થઈ જાય, પછી ગુંદ ભૂહાઈ જાય.
અમારે મારા બાપુ હે ને એ ચાહણીના સ્પેશિયલ કારીગર હે, લાડવાની ચાહણી. જો કે હવે તો બધા ઉતારે હે, પણ
હવે કોરા લીધું
એ તો હું બેઠો અહીંયા જોજે પાણી સતું થયું, જોતા તઈ ઘી સતું થયું, આમ જોજો
પાણી છતું થયું, ઘી છતું થયું,
આમ જીરીક વાર રાખીએ એટલે
જોતા.
હાલ તો થઈ જાય.
હમ.
તો ઘી હોય તો જ લાડવા કહેવાય ને.
જા ઓલે નવી વાવમાં કેમ પાણી સતું થાય ને આમ બધા ડોકા કાઢે જોવા.
ઘર નાખવું હોય એક વાર ચાખવું ચાખવું, મને કેમ થાય પછી બહુ મીઠો થઈ જાય.
ના, હવે નથી નાખવું, હવે નથી નાખવું.
તમારે ચાખવું હોય તો ચાખી લ્યો.
ના મારે ને ચાખવા.
હું તો ખાવા જ નહીં.
ગરમ બહુ મજા આવે.
અરે પણ ગરમ ભાવે, પણ પછી એ સમસા મેં કીધું આપણે પછી બપોરા બગડી જાય.
તે બપોરા થઈ ગયા ને, એ લાડવા હે એ બપોરા જ છે.
જોઈ લે.
આમ ઘર હતો ને.
હા, ઘર જ છે.
જોતા.
ઘી વગરના લાડવા ના થાય ને માં કઈ.
એ આ ઈ તો મને ખબર હે, પણ આ પાણી થતું બકડું મેલી આવે હો.
હાલો, આ હે ને હવે ઘી બધું બહાર હું હાલતું થાય છે, એટલે એ ઠરે ને ત્યાં સુધી વાર વાર વાટ જોવી પડીએ. આપણે ઘર બહુ ગરમ કર્યું હોય ને હાવ જોતા તપી ગયું.
તાજા વારે ને તો ઘી નીકળી જાય.
પણ હે ને ઈ એક ફાયદો થાય, બગડે નહીં ઘડીકમાંથી. ઘર વધારે ગરમ કરેલું હોય ને તો લાડવો ઓછો બગડે, ને ધુમાહાન ફુંગરવાની શક્યતા વધારે રહે, પણ અને સ્વાદે વધારે આવે. બાકી વારવા મોડા પડે ને ઘી બધું હોય ને નીકળી જાય, પછી કોરા પડ થઈ જાય. તો આપણે વારશું ખાવ હાંજક ટુકડા અને અટાણે રોટલા ઘડે અને ખાય ને થોડી વાર કોરો ખાય. બપોર કાંઈ લાડવા વાટીયું, પૂરીઓ બનાવ્યું અને કાલ શાક બનાવ્યું. આપણે રસોઈમાં એ બનાવવાની હે શાક, પૂરી. હા, હું કહેતી હતી કે પમ્મીબેનને આવવાના છે, પણ એ કહું ને આ હોટે જવાના હતા ને ત્યાં પરબારા ગયા હે, એટલે એ બપોર પછી આવી જાય.
બપોર પછી રૂંઢે બધા આવે.
હા.
અને અમારે છે ને મન્નતભાઈ આવવાનો છે, તો એ બપોર પછી આવે.
પણ ઓછી
હે, બપોર પછી એ આવવાનો છે.
આવી જાય હો મને
હું મૂકવા ગયો ને તે દીદીને માગ્યું હતું બર્થડે.
બાપુ એને બર્થડે ગીફ્ટ બધું આજ
બર્થડે ગિફ્ટ માગ્યું હતું કે બાપુ મેળો કરાવજો ને. મેં કાલ શકી હશે ને તો કરાવી. એટલે કાલ હે ને, ઓ સોરી, કાલ હું આજ બપોર પછી આવવાનો હોય મન્નત, એટલે એને મેળો આપણે કરાવવાનો હે.
ને કાલ કહું કાલ તો કદાચ પાછો રૂંઢે કે કા ઓલી દી સવારે વહેલા વી જાય.
હા, પછી હવે કાલ કઈ રીતને જવાનું થાય, બાકી આપણે મેળો એને કરાવવાનો હે. અમારે હે ને અટાણે થોડાક છાંટા આવ્યા હતા, જ્યાં કાંકરી પલળે ને એટલા જરાક આમ ટાઢું થાય ને એવા થોડુંક ટાઢું થયું, બાકી તો ગરમી ઉકળાટ છે. ઓમ વાદળછાયું થઈ ગયું, આજ તડકો નથી. બપોર મોર જરાક ખુલ્લું હવામાન હતું, બાકી હા વાદળછાયું થઈ ગયું. હા જાઓ, અને વરસાદ હવે આવી જાય તો જોઈએ હે, નકર જો હે મેળા પાછે વળી મોટર ચાલુ કરવી જો હે. એમ જો 2-4 દિવસ આવી જાય તો ખાસ જરૂર જ છે આપણે. અને મન્નતમાંથી બસમાં બેસી ગયો હે, એનો ફોન આવી ગયો હે. અહીંયા ઉતરવા ખંભાળીએ પૂછીએ ને એની મોર મોર મને ફોન કરાવી કોક આગળ, ગમે ડ્રાઈવર, બસના ડ્રાઈવર આગળ. એટલે હું હે ને અહીંયા જ્યાં ઉતરવાનું હે ને બઈને પાટી અહીંયા પૂગી જાય. હાલો, અમારે હે ને મહેમાન જો આવી ગયા હે, બનાવી નહીં વડો બનાવીને પમ્મી બેન નહીં, અને જાવું. હાલો, મન્નતને તેડવા એનો ફોન આવી ગયો. બનાવીને કૃષાંતને તેડવા જવાનું છે ને મન્નતે આવે છે અહીંયા રોડે ઉતરતી, એટલે અમે બે જાય છે તેડવા. એ અમે પૂઈ ગયા હતા, મન્નતભાઈ અમારે મોર આવી ગયો, ઉતરો જ છે ને જીતા એ વાત ઉની કમ થાય પૂઈ ગયો હે. હાલો, હવે આપણે જવાનું કૃષાંતને તેડવા ગોવિંદ મામા. હા, ખબર. હા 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 હા, પૂછે છે ગોવિંદ મામા તો બે બે. હાલ હાલ હાલ.
હાલો, અમે બે છોકરાઓને મેળો કરવા તેડી આવ્યા.
મજામાં.
આવી ગયું ને એનું બર્થડે ગીફ્ટ આવી ગયું ને, તો વાંધો નહીં.
આવી ગયું.
વાહ, મારો લાલ. બસ હવે પછી કાયમ ના કરે.
એક વાર
નડન કે ભૂગવા તા દિયો, ઘેર તા ભૂગવા દિયો.
મમ્મી સિત્તેર ઊંચો થઈ ગયો.
આ ભવ્ય મળતા ખરે ભાઈને ભવાની લઈ હે, લાવ લાવ, કાઢી દે, ધોઈ નાખું.
એક જ જેવો જ નહીં ડુબલાની ભાઈ.
મજામાં ને?
પાણી જોઈ દાદા.
પાણી ના રે ના.
હા, ભરવું છે પછી.
નહીં,
હવે કાલથી મને નહીં દેખો જોઈ. મેં ઓલી ફેરે સાતમ આઠમ ઉપર આવ્યો હતો ને તો એને કીધું.
એ તો ભાઈ એક દી આવ્યો હોય તો એને
હા, રાખે મારા જેવડો થઈ ગયો.
તમારે ઊંચો થઈ ગયો.
આ બધે ઊંચો.
તું તો કાયમ અહીંયા જ રહેતી હોય પછી.
કે નહીં, આજ કાલનો દી હું ભૂલી જ જાય જોજો.
પછી તારે જ કાયમ હોય. અમારે કાલ મેળો હે ને તે મહેમાન ઘણા બધા આવી ગયા.
તારે પીયું મહેંદી કરવી હોય તો
જા બેઠા હે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બાય
પીયું મહેંદી કર, મહેંદી કરવી હોય
જય શ્રી કૃષ્ણ.
બાય. આમ કહી દે બાય બાય કે.
આમ કહી દે, આમ કહી દે, હાય, આમ આમ.
એ બાય બાય કે બેન, એ બેન.
જય શ્રી કૃષ્ણ. વાતોડા બેન ઇનામાં હે.
રોટલા કેમ કરાય? આ તો રોટલા કેમ કરાય?
હા, રોટલા કેમ ઘડાય બેન? હે, એ બધા આગળ મેળામાં જઈએ હો.
આધ્યા, એ શ્રીરામ કરતા, શ્રીરામ જય રામ કરતા,
અને મન્નત ને કૃષાંત ને એ આવ્યા હવે તક સીધા ગયા મેળામાં.
શ્રીરામ જય રામ કરતા.
એ અહીંયા જ હતો. આઈ રહ્યો.
કરતા બેન, કરતા, એ કરતા, શ્રીરામ કરતા બેન.
શ્રીરામ જયરામ કરતા તો ઠંડુ દમ. હા, તો એક વાર કેતા ખરી.
ઠંડુ
જય શ્રી કૃષ્ણ.
શ્રીરામ જયરામ તો એમની જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ બેન.
કેતા બેન, જય શ્રી કૃષ્ણ કેતા.
બેન, તાર મહેંદી કરવી?
એ બેન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરી જાઓ, પછી ઠંડુ પીવા જાજો બેન.
એ આ
જય શ્રી કૃષ્ણ.
એનું ધ્યાન માં ઠંડામાં જ છે. ઓલું પીએ ને ઠંડુ પાવીને
એ જો પેલા કેતા પલક, ગેસનો બાટલો પલક.
લ્યો, ગેસ નો બાટલો થઈ ગયો ભાઈ. હાલો બદલાવી દે ભરપૂર.
અમને ખબર જ હતી ગરમ થઈ જવાનું.
આ કર.
હે?
આયું
તમને તો કઈ નતું, તમારું ઠંડામાંથી ધ્યાન હોય તો થાય ને.
હાથમાં નહીં પાય, હાથમાં નહીં પાય, એમ ના. ભાઈ, કન્યા રાશિ દીકરીમાં લેવાની તો હવડી જી થાય. આ બે
પલક ને પીયું.
એ
બે ની હવડી જી.
એ આધુ, આધુ,
અમારા આધ્યા બેન ઠંડા હે,
આધું ઠંડી હે
એ આધ્યા, આલે ફોન દો.
મન્નત જેવી હે.
છે
આધ્યા, આધ્યા, આમાં ગાય ગાય દેખાય.
હાવ બાકી એની રાશિ એક હે ને ઉમે હા હરખી.
આધ્યા, ગાય ગાય બધું બધી બધી દેખાય, બધી દેખાય, બધી બધી દેખાય.
વાતોડિયું હતી, વાતોડિયું હતી.
પાછી પલક જી વસ્તુ કરે ની કરવી જોઈએ.
આમ જો, એ આમ જો, મામાને કહી દે મામા.
પલકે મહેંદી કરી એવી મહેંદી કરવી.
એકવાર કહી દે મામા તો ફોન દો. એકવાર કે મામા.
મામા
એ
આ મામા આમ જોઈને કહેવાય કે મામા.
મામા
હા મામા, એ જોઈએ ને એ.
જય શ્રી કૃષ્ણ.
હજી એકવાર કે મામા.
મામા
એ વાહ, કેવું મસ્ત બોલતા આવડે બેન. એ આ તો
આ તું એકવાર કહેતા નાની માં.
નાની માં
એ
એકવાર કહેતા મધુબાઈ.
બડી
એ પછી આવડું બધું ભેરું પૂછી તો.
આમ જો, આમ જો, આમ જો, એમ કહેવાય મધુબાઈ કે મધુબાઈ.
એ બોલે ઈ છે પણ આપણે મીન્યુ લાગે.
આવડે આવડે, ઈ તો ઈ રેડી જ બોલે.
આલે માં.
હાંડિયો લઈ દઉં એમાં.
આલે આ મધુબાઈ આગળ લઈ જા, જા.
હાંડિયો લઈ દઉં.
જા જા, મધુબાઈ આગળ લઈ જા, વાવા દેખાડે, જા વાવા દેખાડે. મધુબાઈ, મધુબાઈ.
જો અમારા કેવી ધમાલ હે ને, જોઈ લ્યો. ગાદલા હુવારો હે અને લાઈન કીધી છોકરાઓ અને બધે ના હાલે ફોનમાં રમવાનું. આ કામકાજ છે ને ભવ્યના ને પ્રિયલના. પ્રિયલ, એ પ્રિયલ, આ શું કર્યું? આ રોડ બનાવ્યો હે? હાઈવે રોડ બનાવ્યો. ઓલી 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 આવે, ઓલી આવે, ઓલી આવે.
હું મામા હું પૂછે કેવું ભાગું?
ભાગ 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 ભાગ. એને આ મોજ આવે હો. બસ ત્યાંથી પાછું. બસ હવે અહીંયાથી પાછી. એ ભાઈ ભવ્ય.
એક તો ખાઈ ગઈ તું આખું. હાલો પાછા આવો. બેન મામા વાહે રહી ગયા, જો મામા વાહે રહી ગયા. મંદે.
તને આવી ગયો હે?
હાલો ખાઈ ખાઈ લીધું, હા, 12 વાગ્યા હે.
ખાઈ લીધા ક્યાં કરો? 12:30 વાગ્યા. ખાઈ લીધું.
ઘણી વાર થઈ ગઈ હું લેલા.
હોય. આ જો આધું છે ને નીંદર.
એક નીંદર કરીને ઉઠી ગયો, આંગળી ઉઠી. મમ્મી આગળ જાઉં ને.
બાકી બધા છોકરા સુઈ ગયા.
જાઉં જાઉં.
બાયુનો દાયરો બેઠો હોય એટલે મને એવી નહીં કે ગાડા દાયરામાં નમીને બધા બેઠા હતા. પાછો આગળ બ્લોગ લેવાનો.
મને નીંદર આવતી નથી એટલે આપણે હવે હુવાનું અટાણું લાગતું નથી.
પછી સવારે મેળામાં નહીં મજા આવે. અટાણે જાગ્યું ને તો ગમે સવારે મેળો કરવાનો હોય ને.
હા કે મેડમ જાઉં જમ્પિંગમાં બેહું
મેળામાં જવાનું હોય ને. કે મેળામાં બધા પૂગી આવજો. આમ તો આ વીડિયો આવશે તો એ મેળો પૂરો થઈ ગયો.
જમ્પિંગમાં જમ્પિંગમાં જાઉં ને આપણે?
જમ્પિંગમાં જઈએ એવી એક વાર તો.
જમ્પિંગ.
જમ્પિંગમાં જવું.
અટાણે મમ્મી આગળ જવાનું.
જવું. હાલ હાલ.
હાલો.
હાલો ભાઈ.
તો મેડમ મળી.
કાલના બ્લોગમાં મળી મેળામાં.
આ સાથે આપણા આજનો વિડીયો પૂરો કરી. મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. તાતા કહી દે, તાતા કે તાતા.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
હાલો હાલો.